વડોદરામાં પોલીસકર્મી અને રિક્ષા ચાલક વચ્ચે મારામારીના કેસમાં એ.એસ.આઈ. અને રિપોર્ટરની કરાઈ ધરપકડ. વડોદરામાં પોલીસકર્મી અને રિક્ષા ચાલક વચ્ચે મારામારીના કેસમાં એ.એસ.આઈ. અને રિપોર્ટરની કરાઈ ધરપકડ. વડોદરા નજીક નેશનલ હાઈવે 48 પર દેણાથી ગોલ્ડન ચોકડી તરફ આવતા પેટ્રોલ પંપ પાસે ગલ્લો ચલાવતા મહિલા સાથે ખાનગી ચેનલના રિપોર્ટર હોવાથી ઓળખ રૂપિયાની માંગણી કરતો હતો. ત્યાં સુધી તેને રિક્ષા ચાલકે વિડીયો ઉતારવાની ના પાડતા ગાડીમાંથી ઉતરીને આવેલા ટ્રાફિકના એ.એસ.આઈ. સાથે મળી રિપોર્ટરે ચાલકને માર માર્યા બાદ તેના ગળામાંથી સોનાની ચેઇનની લૂંટ કરી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં રિક્ષા ચાલકે કહેવાતા રિપોર્ટરને ઝડપી હરણી પોલીસને હવાલે કર્યો હતો. જ્યારે ટ્રાફિક પોલીસનો એ.એસ.આઈ. ભાગી ગયો છે, તેની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરાઈ. બીજી તરફ એ.એસ.આઈ. પોલીસની ફરિયાદ પ્રમાણે રિક્ષા ચાલક સહિતના ચાર શખ્સોએ તેમને અને તેમના મિત્રને માર માર્યો હતો. આ મામલે હરણી પોલીસ કર્મી અને રિપોર્ટરની ઓળખ આપનારી ધરપકડ કરી બંનેના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે, તો ટ્રાફિક એ.એસ.આઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ પહેલા પોલીસે રિક્ષા ચાલકની પણ ધરપકડ કરી હતી.